નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં ચૈત્રી પૂનમના દિવસે ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં આવેલ ચામુંડા માતાજીના મંદિરે ચૈત્રી પૂનમનો અનોખો મહિમા અને પરંપરા છે, ત્યારે ચૈત્રી પૂનમે મોટી સંખ્યામાં ભક્તો ચામુંડા માતાજીના મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. ચામુંડા માતાજીના દર્શને ભક્તો પગપાળા અને પરિવાર સાથે પહોંચ્યા હતા. ચૈત્રી પૂનમે ચામુંડા માતાજીના મંદિરે ભક્તોએ શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. ચૈત્રી પૂનમે ચામુંડા માતાજીના મંદિરે 3 લાખથી વધુ ભક્તો ઉમટ્યા હતા. ડુંગર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થે આવતા ભક્તો માટે રહેવા સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભોજનાલય ખાતે ભોજનની પણ સુવિધા કરવામાં આવી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.